નચાવે. હા હા, થઈ જશે તમારું કામ, થઈ જશે. અત્યારે હું બહાર છું, થોડો પછી ફોન કરું. હા હા, ભલે, હાલો. એ હાલો. અલ્યા, એક તો આ ભીખલો. હલો, અલ્યા ભીખલા, ધંધામાં ધ્યાન આલો, ધંધામાં ધ્યાન આલો, ધંધાથી ઉતરા છો. અલ્યા, શું જમોલા ગ્રાહકના ફોન આવા કરે છે? એનું કામ નહીં કરવાનું આપણે? તું છે ને હાથ કાપી નાખ, ગળું આવીને કાપું છું, બરોબર? અને બાપાને કહી દીધું તો બાપા હોજે પગનું કાપશે અને ઓજાર હમાડે ને ના શું વળે વાત કરે તાર નથી કાંઈ મોઢું કાપવાનું. અલ્યા ભીખલા, ધંધામાં ધ્યાન આલો, ધંધામાં ધ્યાન આલો, ધંધાથી ઉતરા છો. હોય કોકું ઉદા મિનિટમાં કામ કાંઈ કરવાનું, બેઠા બેઠા વાત જ કરવી છે.
ઓહો હો, આ તો મર્ડરનો પ્લાન છે. આ કિયાકનું ગળું કાપે એના પહેલા હું સાહેબને ફોન કરીને કહી દઉં. સાહેબ, હલો
હલો, હું ઇન્સ્પેક્ટર બબો, મારી મારીને કરી નાખું ડબ્બો.
હલો સાહેબ, હું રમલો બોલું.
બોલો,
સાહેબ, આપણા ગામમાં મર્ડરનો પ્લાન થાય રહ્યો.
શું વાત કરો?
હવે હમણાં એક ભાઈ બીજા ભાઈને ફોનમાં કહેતો હતો, તું હાથનું કા- હાથ કાપી નાખ, હું આવીને ગળું કાપી નાખીશ.
અરે અરે અરે, અત્યારે તું ક્યાં હો?
હું અત્યારે લીમડા નીચે ઊભો,
લીમડાની વાત નહીં, લોકેશન કયું છે?
ભૂરાબાના ઘરે,
હવે ભૂરાબાનું ઘર ક્યાં આવ્યું?
મારા ઘરની પાસે, ભૂરાબાના ઘરની પાસે,
હવે તારું ઘર ક્યાં આવ્યું? તમારા બંનેનું ઘર ક્યાં આવ્યું?
આહે પાસે.
હા, ની હા, તું એનો પીછો કર, અમે આવી ગયા.
હા સાહેબ, હું એની પાછળ પાછળ જ જાઉં. લે આ કોન્સ્ટેબલ, તું ઇન્સ્પેક્ટર નહીં, કોન્સ્ટેબલ થઈને રે ને.
સાહેબ, હું આ કોક ઇન્સ્પેક્ટર બની.
ને કોનો ફોન હતો?
સાહેબ, આ કોક રમલાનો ફોન હતો.
શું કહેતો હતો?
ઈ સાહેબ કાંક ગળું કાપવાની વાત થતી હતી.
હે, શું કીધું?
આપણા ગામમાં મર્ડરની વાત થાય, ગળું કાપવાની વાત.
તો મારું મોઢું હું જોવા જાવું પડશે. હાલ, હું તારો સાહેબ છું, તું મારો સાહેબ છો.
તો ગાડી કાઢો. ક્યાં સાહેબ ગાડી આપણી છે?
એટલે ધીમે ધીમે હું હાલો, હાલ ને, હું માણસ મરી જાય તે કરીને કૂકવાનું છે.
સાહેબ, હલાતું નથી.
એ કોન્સ્ટેબલ, આ બૂટ કેમ નહીં પહેર્યા?
હા સાહેબ, કાલે બેહણામાં જો ને તે બૂટ કૂતરું પડી ગયું.
એક તમે બૂટ ની ધ્યાન નહીં રાખી શકતા.
હવે હું બેહણામાં બેહું કે બૂટની ધ્યાન રાખવી?
આ તો આ અહીંયા ઈન કેમ નથી મારી?
દેખાતી નહીં, ફાંડ વધી જી હે.
માપે ખાવાનું રાખો ને, કામ પર ધ્યાન આલો.
હા સાહેબ, સાહેબ ખાવું તો પડે.
હાલો ને, હાલો ને ફટાફટ. અને આ એક બાજુનું છે, એલા એક બાજુનું આ કેમ નથી લગાવ્યું?
સાહેબ પડી ગયું.
કાંઈ લગાયા બગાયા વગર કોન્સ્ટેબલ તમને કોને બનાયા?
ઈ તો સાહેબ બની. હા, અહીંયાથી તે ફોન કર્યો તો
હા સાહેબ, કોનો ફોન? કેવો ફોન? મને કઈ ખબર નહીં સાહેબ.
અહીંયાથી કાંઈક મર્ડરની વાત થતી હતી. અહીંયાનું લોકેશન મળ્યું છે, હાથું બોલી જા.
સાહેબ, મને કઈ ખબર નહીં સાહેબ, મને દુકાન ગ્રાહક કરતી સાહેબ, મને જવા દે સાહેબ.
અરે ચીચી શું કરે આમ આવે ને?
એ, ઓય ઓય ઓય,
આ ચા જાય છે, શાંતિ તો રાખ.
અચ્છા સાહેબ,
સાહેબ સાહેબ સાહેબ, મેં જ ફોન કર્યો હતો સાહેબ ને. આ આજ છે જે ગળું આ મર્ડરનો પ્લાન ની વાત કરતો હતો
આઈ રે મોઢા આઈ તો લાગતા નહીં કે મર્ડર કરે.
સાહેબ. આજ છે, આને મેં મારી હગી આંખે સાંભળ્યું હે.
અરે આને કાન કેવાય, કાન.
હાઈ સાહેબ, જે હોય એને મેં મારી હગી હગા કાને સાંભળ્યું હે, ઈ એને મર્ડરનો પ્લાન ની વાત કરતો.
હારું, તમે ત્યાં જાતા નહીં.
હા સાહેબ.
હા, સાબુતી છે ને?
લે કોન્સ્ટેબલ, શું કર્યું? હા, મારા પાસે આવું છે.
એ હારું.
સાહેબ શું ચેક કરો છો સાહેબ? સાહેબ, આ સાહેબ મારો છે.
ના પાડે તો.
સર્વિસ કરો અને આને રિમાન્ડમાં લેવો પડશે થોડો.
આટલા રિમોટમાં આઉટ બધું કેવી રીતે આવશે?
અલ્યા, ટીવી ની રિમોટ નહીં, રિમાન્ડમાં રહેવાનો, રિમાન્ડમાં.
સાહેબ, એમ બોલો ને.
આ સાહેબ મારો.
આને મારની કરી છે તમે.
કોન્સ્ટેબલ જ્યાં સુધી માને નહીં ને ત્યાં સુધી પેલાને મારો.
તે મારું છે રહ્યો.
આ તો ગમે તેમ કરીને મનાવો.
સાહેબ, આ તો જબર કૂદે હે. આને આને મૂકો માંથી નાખી. આ સાહેબ, તમે ચાલો.
અલા ફટાફટ નાખ ને.
સાહેબ, આ તમે ચાલો. આને આને હમણાં રિમાન્ડમાં લઈ.
મારો મારો.
એ મારો મારો તારો બાપ.
અલા અલા, ઉભો રે ઉભો રે, કાંઈક કહેવા માંગે છે.
શું છે?
સાહેબ, મેં મર્ડર નથી કર્યું
મર્ડર શું છે?
સાહેબ, મેં મર્ડર નથી કર્યો સાહેબ, નિર્દોષ માણસ છું સાહેબ, ભગત માણસ.
મર્ડર કરી નિર્દોષ જ બધા બને હે. શું છે?
સાહેબ, મારે એકી કરવી સાહેબ.
એ કાંઈ નથી કરવી. હવે શું છે?
સાહેબ, હું નિર્દોષ માણસ છું.
અલા ઉભો રે ને, એકી કરવા દાવ.
નક્કી કરીએ.
સાહેબ, થઈ ગઈ.
શું છે? લોન ને તો તોડી નાખી.
સાહેબ, મેં મર્ડર નથી કર્યો સાહેબ, પણ
તું મર્ડર તે મર્ડર નથી કર્યા, પણ તું મર્ડર કરવા જતો તો એની અમને પૂરેપૂરી બાતમી છે.
સાહેબ, પણ ભગત માણસ છું સાહેબ, મેં મર્ડર નથી કર્યો સાહેબ. પણ
ભગત માણસ છે, ભગત માણસ બને. હા, હવે શું છે? આ કેટલા જણા છો? નકર તમારા હાથી
ત્રણ ત્રણ જણા, ત્રણ.
ત્રણ જણા. આજુ બોલી જા, નકર હાથી તારે નખું કરશું.
સાહેબ, મેં પણ મર્ડર નથી કર્યો સાહેબ.
સાહેબ, આને તો નખું કરવાની જરૂર છે.
નખો ઉઘાડો. સપના પેલા.
અલા હજી કાંઈ નથી કર્યું મારે. આને આને મારવા હજી તારા નખ ઉગાડ્યા નથી. હાથું બોલી જા, કિયા કિયા દાણા છે?
સાહેબ, મેં મર્ડર નથી કર્યો સાહેબ.
કેટલા દાણા છો ને કિયા કિયા છો?
સાહેબ, હું, મારો ભાઈ ને મારો બાપો સાહેબ.
હા, તો પરિવાર મર્ડર કરે. હા, પરિવાર મર્ડર મર્ડર કરે,
આ આ સાહેબ, મેં મર્ડર નથી કર્યો.
મર્ડર નથી કિયાનું કે મર્ડર નથી કર્યું.
સાહેબ, હું મારા ભાઈને ફોન કરું સાહેબ,
તાર ભાઈને ફોન કરવાનો કે.
બોલે બોલે.
બોલો બોલો બોલો.
તો મારી નાખશે. ફોન પર. હલો ભીખલા, અહીંયા મને મારી નાખશે. Police station, police station. સાહેબ, પાણી પીવું સાહેબ.
આ ઠંડુ લાવજે.
હા,
મારી નાખ્યા,
તો તમારે પીવું હે?
ભાઈ, મારે નથી પીવું, આને ખવડાવ.
મારી નાખ્યા.
બધા બધા અરે
એ કોન્સ્ટેબલ ઉભો રે, એ કોન્સ્ટેબલ ઉભો રે, એના ભાઈને આવવા દે.
હું સાહેબ આવીશમાં આવી ગયો, મારું લોહી ગરમ થઈ ગયું.
ટેન્શન હું લેવા કરો છો? એના ભાઈને આવવા દે ને, હું બેઠો છું ને.
સાહેબ, હાથ મારો ભાઈ આ સાહેબ હાથ કાપે ને હું ગળું કાપું સાહેબ.
હાથ કાપા ગળું કાપા,
આ બાબા, આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, એ પણ સાહેબ, પણ કેમ મારો છો સાહેબ?
મર્ડર કરવા જાઓ અહીંયા તમે મર્ડરના પ્લાન કરો.
એ સાહેબ, મેં હજી એક કીડીને મારી.
ઈડી નથી.
આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, ટાટુ થાવ તો સાહેબ, ટાટુ થાવ. આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, અમે કાપીને જીવીએ છીએ.
કાફી ગયો, ડબલ કેસ ડબલ. અહીંયા મત
આ સાહેબ, આ સાહેબ, ટાટુ થાવ તો.
કરવા દે લા, કરવા દે પૂરું.
આ સાહેબ, આ સાહેબ, એ સાહેબ, અમે કપડા જીવીએ છીએ સાહેબ, કપડા. મારા બાપના મારા બાપા છે સાહેબ.
સાહેબ હવે
કોન્સ્ટેબલ કેસ પતાય.
તમે બતાવો.
તે માર્યો છે, મેં તો માર્યો.
આ ભાઈ હાઈકોર્ટમાં કેસ કરી.
અલા ના ના, કાંઈ નહીં, કાંઈ ના કરે.
એ આવું ભોરે, વાત સાંભળ. દવાખાનામાં પૈસા પૈસા આલવાના થાય ને તો મલમ પટ્ટી કરાવી દે તને, ઓલાને લેતો આવજે.
હા, હાલો. એટલે આમાં બાતમી વળી અમારે કાર્યવાહી તો કરવી પડે ને. કાંઈ ના કરે. હા, હાલો, તમારે ઘર સુધી મેલી ગયો. હાલો હાલો.
કોન્સ્ટેબલ કેસ પતાવવાનું ના પાડી ને સાહેબ, પેલો મન્યો કેમ કેમ
હવે કેસ કરે ના પડે છે.
ઓએ.
મન્યો? માની ગયો. કેવી કેવી? કોન્સ્ટેબલ
એને પેલો અહીંયા આમ બેહાર્યો અને તમે બેહો, પછી એને આમ ફેરવી.
આ સાહેબ, સાહેબ, સાહેબ.
બે ગુનામાં માણસ માટે કેસ કરો.
સાહેબ, જેના બે ગુના?
હવે જરા લુગડા સીવવાની વાત કરતા હતા. હોવે.
એવું હતું સાહેબ?
હોવે, તારો ડોહો એ બજાર નિર્દોષ માણસ હતા.
સાહેબ, મેં તો સાંભળ્યું કે ઈ ગળું કાપવાની વાત કરતા હતા.
અહીંયા કોલર કાપવાની વાત કરતા હતા, બહુણા કાપવાની વાત કરતા હતા.
સાહેબ, એવું હતું?
હોવે, અહીંયા નીકળ.
ઓકે સાહેબ.
જય હિન્દ. સાહેબ, હું તો મજાક કરું છું, મજાક.
ને
રાજી નહીં ગુરુ છું.
જો પેલો કોઈનો ફોન આવે ને એની જાંચ કરવાની.
હા.
ડાયરેક્ટ માથે નહીં પડી જવાનું, ઘરના નડિયા અને પગના તળિયા બધું રહેશે.
ઈ તો સાહેબ, હવે ધ્યાન રાખ. જય હિન્દ.